કુટુંબનું કોઈ પણ જે બોલ
એ મારી તારી વાડીના તારે ખમા કહેવાના હોય ભગવતી ચામુંડા. આજ જો વડવા ખોળીએ ઉજવે ને ભગવતી, તો તારે આ રાઠોડ કુલને મારી ખમા કરીને છોડી દેવા પડે માતા. ચામુંડા કે જેથી સોટી લે જાવું. અરે રે મારી જેથી ઓલા હલવાની ને નો રે ચામુંડા તને હા. પણ કાતો ને મારી ચામુંડા જેથી તું બુઢી બની.
એ માં સાવણ ખમા તો કેતી જા, ખમા બોલતી જા, તારી વસ્તી છે.
હા,
અને આ પગે લાગી લેવા દો, અમને સહી થઈ જાય. સહી કેમ ન થાય?
હા, ખમા, હા, એમ ખમા તો મારે.
અમને સહી
ખમા કહેતી જા, ખમા.
હા, બસ એમ ભગવતી.
ના, શું થવાનું?
બેવડું રાખો, બેવડું.
તો આ રાઠોડની હો તો અમને પેલું નિશાન હાંકળમાં આવે. હરામાં ઉતારવાની એ મકોડે કે આપણે કરવાનું હોય.
કે મારી ચામુંડા.
બોલ બોલ માં, બોલ.
વાહ મારી વાહ, બસ મારી તારી જોઈ જોઈ બીજું હું હે ભગવતી.
હા, તમારે કોઈ કુટુંબને જે કોઈ ઓલું હોય તો તમારે માંગવાની છૂટ.
હા બોલજો, પછી વાયથી કઈ ઓલું ન કરતા, બરોબર ને?
હા, પછી પાછળથી કાંઈ ન થવું જોઈએ.
હા એમ
તમારે કોઈને કાંઈ માંગવું હોય તો કહી દેજો. હા,
જહો માડી જહો.
ખમાઈ ગયા મારે, ખમાઈ ગયા બધાને.
છે છે માડી છે. અરે બાપા ચામુંડા બોલે બોલીને થોડી બીજું બોલે ભગવતી.
ભાઈ, કોઈને પૂછવાનું છે ગોઠીને? તમારે ગોઠીને કોઈને પૂછવાનું જ પૂછી લો. હા હા હા, પૂછી લો.
હા, જો ભાઈ, પછી નિશાન લીધો પાંચનું.
માડી જહો.
જવાબ દે.
એ તારો કંડિયો ફેર્યો હશે કોઈ.
હા હા હા, એમ.
એ માડી તારા પોઠિયાની તને ખબર હોય ને માતા.
એ આગળ મારે તને કોને અરે સુરે રસાવેલી છે એ તો કે.
હા,
એ રહેવા દો, એ રહેવા દો.
તમે ના હવે આવડા નથી ખબર, આવડા નથી ખબર કે અમે ક્યાંથી આવ્યા, કોણ છે એને નથી ખબર. અમારો જૂનો થડો ક્યાં તો
પાંચમાં સંકોચ થાય તો દાદા ભેગા કરીને હું કરશું.
સારું નથી.
સાંભળો તમે પેલા એ બોલે સાંભળો.
સાંભળો, તમે સાંભળો.
માતા કે
હા,
હવે તમને નથી ખબર અમે ક્યાંથી આવ્યા.
એ માડી તારા તેજમાં આવે એ જ કહે છે માતા, બરોબર ને?
હા હા, બસ એમ એવડું.
આ તો મારી કાળા માથા માનવી ભગવતી પૂછે.
એને કર્યું છે. હવે એને નથી ખબર અમારો જૂનો ક્યાં છે, શું છે. હવે એના બારોટને નથી ખબર.
આ તો નવું મનાણ છે ભગવતી તારું. કે કે માડી કે
બોલ બોલ માં, બોલ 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 છે માતા, કાઢજે શબ્દ.
હા, એમ એ ભુવા ક્યાં થઈ તે
8 લાખમાં હક નથી તો આમાં ક્યાં જોવા છે?
ભાંસી દે તમ તાર જેટલું.
ભાખવા મળ દે,
હા મારી તારા પેટમાં કઈ ન રાખતી માતા.
ભાખવા મળ માતા. એ તારી વસ્તી સાંભળે છે, બોલ.
બોલ મળે હવે કાંઈ કહેવાનું હોય.
અમે તો પછી માંગવી
બસ કાંઈ નહીં કહું.
પર્સને નિશાન જોયું છે ભાઈ. હવે બોલા કુટુંબને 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 નિશાન જોતું હોય તો
ફર્સ્ટને નહીં, કુટુંબ ને, કુટુંબ ને ફર્સ્ટ ને નહીં, કુટુંબ ને. હા, ના ના, કુટુંબ ને, કુટુંબ. હા, બસ એમ, હા, બસ એમ, હા એમ.
હા બસ એમ માતા કહેવા માંડ ને ભગવતી.
બસ તું રહેવા દે, રહેવા દે.
મારે જાણવું છે. હાથ તો હાથ કયો ને તમે, મારે તો જાણવું પડે ને.
હા કયો, પૂછો પૂછો.
આ બુઢિયા હો હો ખબર નહીં તો મારે તો જાણવું પડે ને. જાણવું પડે કે ન જાણવું?
એ માતા તને ખબર હોય ને તારો પોઠિયો હતો માતા.
હા હા
હે
ભાઈ, પેલાના ભુવાનું નામ
હા હા, અને તારું કુટુંબ છે, તને
હા બા, આપણે વાર્તા પૂરી થઈ જાય.
હા,
પૂછે પૂછે જ તે, કેમ ન પૂછે?
પછી આપણે વાર્તા પૂરી થઈ જાય.
અને મારે ગાંડો ગેલો હોય તો તારો હોય ભગવતી.
કુટુંબ છે.
અને આજ તારે મારે કેવું પડે ને ભગવતી.
હા, આમને વધારે
મારે પૂછવાનું હક છે.
હા બીજું મારી તને ક્યાં કઈ પૂછવું છે માતા?
કેટલા દી રાખવાનું?
હા હા, હોય જ ને, કેમ ન હોય?
ખબર નથી તો મારે પૂછવાનો સવાલ છે.
ના ના, એ
તારે આવવાની નવરાઈ આવશે ને અહીંયા.
હે,
આવવાની નવરાઈ આવશે ને તારે અહીંયા.
સામે જ બેઠા છે. જવાબ આપો ધીરુ કાકા.
ઈ તો હતા જ.
અને અત્યારે તે પાંચ સાચી છે. આપણે ભુવાનું વજન એટલે બધી વાર્તા પૂરી થઈ ગઈ.
આગળ ભુવાને મળે કે નહીં, જે કાંઈ હોય.
જે કાંઈ હોય.
હા માતા, તારા તેજમાં આવે કેતી જા ભગવતી.
રમાડે તો હોય.
એ ભુવા જોયો હોત મેં એટલે ભુવા.
હા, પણ મળે નામ
મારી વાળીની મને ખબર છે.
પણ એને ગળે ગોંડો ઉતરે એવું તો મળે કરી દેવું પડે ને તારે.
એટલે ગોંડો ઉતરે એવું કરી દઉં મને.
હા, હશે તોય તારો હશે, તારી સેવા પૂરા.
હા, તારો હશે માતા. હા,
કહી દે ને.
બસ, બીજું માતા તને કાંઈ પૂછવું નથી માતા. હાલ ને મારી ભગવતી હોળ કળાની થઈને મારી રાઠોડની ચામુંડા ઉગી હોય તો મારી બાકી દે ને.
એ મારો મૂળિયો મૂળિયો.
હા.
હા ભાઈ, એમ એટલે એમ નક્કી થઈ જાય ને ભલા મહિનો. હા.
તમને યાદ હોય.
હા, તમને યાદ હોય તો હવે કયો.
પૈસા લાગવું પડે.
હા, નકર પૈસા લાગુ. હા, હવે હવે હા, બસ એમ, હા બસ એમ, હા બસ એમ. પછી નકર આટી મારી જાઓ, પછી કહેતા નહીં.
આ મૂળિયા દાદાની આ બીજી વાર આપણી પાસે નામ છે. આ હું બેઠો છું. બીજી વાર છે નામ મારી પાસે.
એ પાકું.
હા, પણ હવે રેડી જ ને.
હવે એ પાકું કેવાય ને ભાઈ, હવે
કાકાને ભરવો ને.
હા, બે હારેલા છે.
હવે આ ધીરુ કાકા, હવે પગે લાગો, હવે પગે લાગો.
હા.
પૂરાઈ જઈશું.
હવે પગે લાગો, ડબ્બામાં આવી જાઓ, હવે પગે લાગો.
હા, એમ.
હા બસ.
બસ મારી ખમા કે મારી.
ખમા કે મારી, ખમા કે તું મારે ખમા કે.
પંચ ખમા કેવડાવે.
હા બસ, કે હાલો ભાઈ, ખમા કે.
મારી બસ, તારો મારે ગાંડો ગલત છે, તારો માતા જવા મારી.
હા હા, બરાબર. હા યાર, સંકોચ હોય માણસ નો રહેવો જોઈએ કોઈ. કોઈ તો તમારે પાંચ ઉપર ઊભું રહે. હા, પણ હવે બાકી છે, પછી હવે પૂરું થઈ ગયું. હાલ મારે હવે કુટુંબને ખમા કે.
ખમાયું કે જો રે માં, ખમાયું કે જો રે માં, ચામુંડા આવ્યા રે
એ તમારું કુટુંબ છે,
ચામુંડા આવ્યા રે મારા.
એ તમારી માથે હોય.
એ હરે તારી, એ હરે તારું કુટુંબ કરે કકળાટ, મારી તમે આવજો.
જરૂર હોય તો, જરૂર હોય તો.
માતા અહીં કોણ હાલે છે તું કે
હા હા, બસ અહીંયા માડીને અહીંયા જાઓ.
આ તે હાથ મૂક્યો માથે.
હા હા, હું હા, તમારે ભાઈ પઢિયાર જોવી છે કુટુંબને? હે, કુટુંબને પેલા જોઈએ તો.
સાંભળો, ઓલા ભાઈ કે સાંભળો.
હા, બોલો બોલો.
તારા ઘરવાળી મારે વીરા, તારા ઘરવાળી માં એ વીરો રમતો રમતો આવ્યો, એ વીરો લડતો લડતો આવ્યો. કોણ છો આપા? કેજો આપા. હા હા, એવા પ્રમાણ આપા તમારા નામની જય હો દાદા. એ નામ દેતા જાવ ને અમને રાવળ દેવને ખબર પડે કે રાવળ દેવને ખબર પડે માતાજી આવ્યા, ભુવા દાદા આવ્યા.
જાને હવે પેટ હવે.
દેને મારા રાઠોડ ને સામુંડા લઈ જે દી જવાબ. અરે રે જેદી તારું માધ્યમ નો જાય દેવ સામુંડા જ. કેજો મારે કોણ છો ભગવતી કેતા જાવ અને દેરા પછી દેરો કરી આવવા દો.
બોલ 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 જય માતા.
કેમ મળે કે?
જયંતિ, જયંતિ સો તું.
હા, જયંતિ ભુવા.
દાન આપો દાન.
સુરવીર તમારી ડેલી ડેલી અને ઓલા રેડિયાન કહું ગોળાઈ. સુરો રે રમે રે દાદા, સુરો રે રમે, રાઠોડ કુળમાં સુરો રે રમે. એ હાલો ને જોવા રે દાદા, હાલો ને જોવા, રાઠોડ કુળમાં હાલો ને જોવા. એ હરે તારું કુટુંબ કરે કકળાટ, સુરો મારો ઘરે આવે રે લોલ. પૂજાણા એ ઓલા રાઠોડ કુળમાં પૂજાણા, એ સુરા રાઠોડ ના કુળમાં પૂજાણા. એ ઘોડલે સડ્યો દાદો, ઘોડલે સડ્યો, રાઠોડ સુરવીર ઘોડલે સડ્યો.
દાંત આવ્યા, દાદા દાંત આવ્યા.
એ ઓલા તલવારું ના તોલે રે રમે દાદા પૂરા પૂરા રે લોલા. એ ઓલા ગરમ ના દીંગા રે રમે દાદા પૂરા પૂરા રે લોલા. હા ભાઈડા, એ હરે તારું કુટુંબ કરે કકળાટ, સુરો મારો અરે આવે રે લોલા. એ હરે તારી માડી જુએ તારી વાત, સુરો મારો અરે આવે રે લોલા. હા ભાઈ,
દાદા આયા, દાદા આવ્યા.
બસ દાદા ખમા કે
ખમા કહી દે, ખમા કે કુટુંબ.
હા, એ દાદા તમારી લટે જે ધર્મને રમાડ્યા હોય ને દાદા, એ પછી એક પછી એક આવવા દો દાદા.
બોલો જયંતિભાઈ.
કયો દાદા કયો?
એક વધાવો આપો.
હા ભાઈડો, હા તમારે કઈ કેવું હોય તો જયંતિ બુવા કહેજો. તમારું સમય ટાણું છે, આજ જે કેવાય થાય પછી કાલ નહીં કઈ થાય દાદા. હા
એ જ મેં કીધું તમારે કઈ પૂછવાનું થતું હોય તો કહેજો આ છોકરાને
હા, પૂછવાનું પૂછી
હા
એને તમારે
લેજો. હા હા, પૂછવાનું પૂછી લો.
એનો તો એ પૂછી શકે ને.
જયંતિ કન છોકરા પૂછવાનું.
ઓછો ન હોય તો પગે લાગવા
હા, પૈસા ન
હા, પૂછવું હોય
તો લાયક
લાગી લો.
તો ની વાત છે, આપણે એવું નહીં કેતા પૂછવું હોય.
હા.
પગે લાગવા લાયક તો થવું જોઈએ ને એમ.
હા,
છોકરીઓની આવી મારા વીરા લઈ જતી શાર. અરે રે જેથી ઓલા યક્ષર કોઈ દેવાળું થયું નાય. પણ મારા વીરા તેને જેથી ઓલા ખેતલા ને હાથો. અરે રે જેથી ઓલો વાસીને હમણાવે વીર ખેતલો. હોલે વીરા જાણું તન પિયાળમાં હન બોલ્યા હાથ વીરા અમારા હંભળજે.
બોલ તારે કેવું હોય કે લે.
બોલ હવે જે કહેવું હોય કે.
હા, લાવો તારા પપ્પા.
હા ભાઈ, પગે લાગજો બાપા, તમારા બાપુજી આવ્યા.
લગીન કે તું તાર પૂછ લે.
હા
હા, પૂછી લે હવે. મને બોલવા ફટ દે.
બોલ જલ્દી.
આ તે પગે લાગેલો છે. હા બસ.
કઈ કેવું હોય તો કેતો જજો દાદા. હા હા, તો રોવાનું ન હોય દાદા, ખમા ખમા ને ખમા જ કહેવાની હોય મારા વીરા.
બોલ ભાઈ, બોલ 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 ને
એકલા રાખ્યા.
બોલ બોલો બોલો.
હું કાંક કે છે આ હું કે છે?
હું કયો છો દાદા, બોલો.
બોલો.
હા બોલો.
એકલો એકલો રાખ્યો એવું કાંક બોલ્યા.
હા હા હા.
હા, કે રાખ્યો. મારી વાત સાંભળો, અમે એને અલગ કરી દીધા છે, બરોબર?
બરોબર.
લગ્ન હોય તો કંકોત્રી કોને આપવી પડે પેલા એ મને કયો. હાલો, હવે તો આ રોજ મને કે હાલો.
આ ભાઈ મરે ભવહારીએ અનવર્યા બેની મરે દશમણી જાય, પણ ઓલ્યા બાળપણમાં જેના માવતર વિયા જાય એ એને સારે સારે દશનાઈ વાવાય. મીઠો બોલો જે માનવી, અરે રે દેદી ઓલા જગત મેલીને મારો વીરો વિયો જાય. મારી હુદીન ચામુંડા લઈ હોય.
માતાજી એ મારી ધ્રીંગમાં મારને મારી ચામુંડા હો
તું આય જો, તું આય જો. તો અહીંયા દેખાય ને અહીંયા દેખાય એમાં ફેર પડે.
એ મારી તેજી સોટાડી દેને મારી ચામુંડા. સાવણ કે મારે જેદી ધીનો ધણી, અરે રે મારી જેદી ચામુંડા ને હોય જેદી માને બા, પણ મારી હાજા તાજા મારી ચામુંડા સુખિયા રાખજો. અરે રે જેદી બોલો બધો એ પરતાપ મારી રાઠોડની સામુંડનો.
એક ભાઈ છોકરો ભાઈ ઘોડી પર ચડી
મારા રાઠોડના કળ ભાગલાનો મારી વિહામો કેવા,
ઘોડીમાં ચડીને જતો.
એ મારી ઓલા લાયલા બાવડા મારી ચામુંડા કે મેલું નહીં. મન દુઃખ પડે એ દુઃખની વેળા પડે, મન રાઠોડની ચામુંડા ભરે. બોલાવો બોલાવો મારી રાઠોડની ચામુંડને બોલાવો. અરે રે મારી દેવી તને હાલ કેવાનો મારી ચામુંડા વદાડ હોય તા, પણ મારી હાલ કેતા ને મારી રાઠોડની ચામુંડા જેદી હાલી આવે જાય. અરે રે જેદી તારું માતમ નો જાય દેવ ચામુંડા. મારી કોટડેથી મારી ચામુંડા કદમ માંડ્યા.
બસ બસ, રેડી રેડી.